જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એક હૃદયને સ્પર્શી જાય એવી એક ઘટના કહીશ, તો મિત્રો અંત સુધી બન્યા રહેજો. મારી ચેનલ પર નવા હોવ, હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. તો ચાલો વાર્તા શરૂ કરીએ. હેલો સર્વેશ્વરભાઈ, કીર્તિ લગ્ન માટે રાજી છે. અરે વાહ ભાનુશંકર, મોં મીઠા કરાવો, હવે તો આપણા છોકરાઓએ એકબીજાને પસંદ કરી લીધા છે. તમે ઘરે તો આવો, આમ ટેલિફોનમાં કેવી રીતે ખવડાવવું? હું અબઘડી પેંડા લઈ આવું અને પછી ધામેધૂમે સગપણ ઉજવીએ. ભાનુશંકર માથે કાળી ટોપી અને હાથમાં લાકડી અને કપડાની થેલી લઈ બજારમાં ઉપડી પડ્યા. તેની એકની એક દીકરી કીર્તિનું સગપણ તેના લંગોટિયા મિત્ર એવા સર્વેશ્વરભાઈના દીકરા હર્ષ સાથે નક્કી થયું હતું. સર્વેશ્વરભાઈ તો પેટે ચાંદલા જ કરવા માંગતા હતા, પણ ભાનુશંકર છોકરાઓની ખુશીમાં જ આપણું હિત હોય તેવા વિચારો ધરાવતા સગપણમાં ઉતાવળ કરેલી ન હતી. કીર્તિ અને હર્ષ બંને બાળપણથી જ એકબીજાને ઓળખતા. તેઓની બાળ મિત્રતા જીવનસાથીમાં પરિવર્તિત થવાની તેવું સ્વપ્ને પણ વિચારેલું ન હતું. પણ સર્વેશ્વરભાઈને મન એક જ વિચાર કરતો, ઓળખીતાની દીકરી ઘરમાં આવે તો રીતરિવાજોને બરાબર અનુસરે અને વધુમાં માતા-પિતાની આંખની શરમે ઘરની વહુ બની ઊંચું માથું ન કરે. હા માં હા મેળવી સંપીને રહે. સર્વેશ્વરભાઈ બંને બાળકો એકબીજાની નજીક આવે એવા ઈરાદાથી હર્ષને સતત કીર્તિ સાથે રમવા, ભણવા મોકલતા રહેતા. હર્ષ એ સ્વભાવે ગભરું છોકરો હતો. તેણે તેના માતા-પિતા વિરુદ્ધ જવાની ક્યારેય પણ હિંમત કરી ન હતી. એ હંમેશા તેના પિતાના પડ્યા બોલ ઝીલતો રહેતો. કીર્તિ સાથે રમતા શેરીના બીજા છોકરાઓ ઘણીવાર ચીડવતા તેમ છતાં પિતાની સૂચનાને અનુસરી કીર્તિની આગળ પાછળ ફરે રાખતો. હર્ષ ભણવામાં પણ હોશિયાર હતો. દરેક વખતે વર્ગમાં પ્રથમ નંબરે જ પાસ થતો. સર્વેશ્વરભાઈ અને માતા રાગિનીબેન તેને મોટા થઈ ડોક્ટર બનાવવાનું સપનું સેવતા હતા. ભાનુશંકર અને તારામતીબેનના લગ્નજીવનના પંદર વર્ષ બાદ ઘરમાં બાળક આવેલું અને એ એકની એક દીકરી હતી કીર્તિ. કીર્તિ સ્વભાવે શાંત, કોમળ, મૃદુભાષી અને સ્વરૂપવાન. લાડકી દીકરી હોય ભાનુશંકર તેની બધી જ ઈચ્છાઓ પૂરી કરતા. તે ક્યારે દીકરીને દુ:ખી જોવા ઈચ્છતા ન હતા. તેનું હાલે તો દીકરીને પરણાવવી પણ ન હતી.
પણ સમાજના નિયમો વિરુદ્ધ જવાની હિંમત પણ ન હતી. જેથી તેઓ પણ ઈચ્છતા કે દીકરી કોઈ જાણીતા કુટુંબમાં વરે તો સારું. હર્ષ એ છોકરા તરીકે કીર્તિ પર જો હુકમી કરવા પ્રયાસ કરતો પણ કીર્તિ પાસે કંઈ તેનું ચાલતું નહીં. બાળપણની ખાટી મીઠી તું તું મેં મેં કરતા બંને કોલેજમાં આવી પહોંચ્યા હતા. હર્ષ માતા પિતાની ઈચ્છા અનુસાર ડોક્ટર લાઈનમાં નહોતો જઈ શક્યો. તેનું ગણિતીય મગજ વેપાર વાણિજ્ય તરફ ખેંચાયેલું હોય તે વાણિજ્ય વિષયમાં આગળ વધ્યો હતો. જ્યારે કીર્તિ હોશિયાર હોવા છતાં હોમ સાયન્સમાં સ્નાતક પૂરું કર્યું. તેની મનોમન જાણતી હતી કે અંતે તો કોઈનો હાથ પકડી ગૃહિણી બનવાનું છે તો શા માટે મા બાપના પૈસા ભણતર પાછળ વેડફવા? કીર્તિ બાળપણથી જ પોતાના વિચારોમાં મસ્ત, ગમતું કરવાની આઝાદી સાથે જ ઉછેર થયો હોય તેની દૂર સુધી આઝાદીની ઉડાન એક પક્ષી માફક ભરી લેવા માંગતી હતી. તારામતીબેન એક દીકરીની મા તેના ભવિષ્ય માટે સતત ચિંતિત રહેવા લાગ્યા હતા. છોકરી બાવીસ વર્ષની થઈ પણ હજુ પરણવાનું કંઈ બોલતી નથી. એક દિવસ સવારે કીર્તિ તેના બા બાપુજીને સર્વેશ્વરભાઈના હર્ષ સાથેના લગ્ન પ્રસ્તાવની વાત કરતા સાંભળી ગઈ. ભાનુશંકર કીર્તિની ઈચ્છા પર છોડવા માંગતા હતા અને તારામતીબેન છોકરી ઉંમરલાયક હોય લગ્ન પ્રસ્તાવ સ્વીકારી કીર્તિના હાથ પીળા કરવાનો આગ્રહ કરી રહ્યા હતા. ઘરમાં ચાલતી લગ્નની વાતને લીધે તેણી ઊંડા મનોમંથનમાં ઉતરી ગઈ અને અચાનક આઝાદી છીનવાઈ જવાની અને ઘર સંસારમાં બંધાઈ જવાના વિચારોએ અંદરથી જ હચમચાવી મૂકી. સંસાર સાગરમાં પરિણય અને સંતતિ નિયમ એ જીવનસૃષ્ટિને ટકાવી રાખવા એકબીજાને જોડતી કુદરતી કડી છે જેને અનુસરવું એ પૃથ્વી પરના દરેક જીવનો ધર્મ છે. કીર્તિને પણ હર્ષ સાથે લગ્ન સંબંધ બંધાય તેમાં અંગત સ્વાર્થ દેખાયો. ભાનુશંકર અને સર્વેશ્વરભાઈની મિત્રતાના લીધે લગ્ન બાદ પણ માતા પિતાનું ધ્યાન રાખી શકાશે. તેવું વિચારી હર્ષ સાથે લગ્ન સંબંધમાં બંધાવાની ઈચ્છા સામે ચાલી ભાનુશંકર પાસે વ્યક્ત કરી દીધી. ભાનુશંકરે ફોન જોડી સર્વેશ્વરભાઈને સગપણ જાહેર કરવાની સહમતિ આપી બંને કુટુંબમાં ખુશીનો માહોલ છવાયો. કીર્તિ અને હર્ષ પણ અગ્નિસાક્ષીએ એકબીજા સાથે સંસાર સાગરમાં જીવનનૈયા ચલાવવા એકબીજા સાથે જોડાયા. લગ્ન બાદ કીર્તિ અને હર્ષ એકબીજા સાથે બાળપણની મિત્રતા મીઠી નોકઝોક માંથી પ્રેમાળ સંબંધો રૂપી વિકસવા લાગ્યો. કીર્તિ પણ એક અલ્લડ યુવતીમાંથી જવાબદાર ગૃહિણી બની હતી.
સર્વેશ્વરભાઈ અને રાગિણીબેનના પડ્યા બોલ ઝીલી તેના મા-બાપના સંસ્કાર દીપાવવા લાગી હતી. સમય વીતવા લાગ્યો. એક દિવસ ઘરકામ કરતા અચાનક કીર્તિની તબિયત બગડી. એ દિવસે હર્ષ ઘરમાં હોય તાબડતોડ કીર્તિને દવાખાને લઈ ગયો. સામાન્ય ચકાસણી બાદ માલુમ પડ્યું કીર્તિને સારા દિવસો જઈ રહ્યા છે. સર્વેશ્વરભાઈ અને રાગિણીબેન જે સમયની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ ખુશખબર મળતા ખુશ થવાના બદલે ભ્રૂણ પરીક્ષણ પહેલા કોઈને પણ વાત ન કરવી તેવું ફરમાન કર્યું. કીર્તિ તેના સાસુ સસરાની આવી વાત સાંભળતા જ ખિન્ન થઈ ગઈ. તેણે પ્રથમ વખત અમાન્ય છોડી અને ભ્રૂણ પરીક્ષણનો વિરોધ કર્યો.
ત્યારે
રાગિણીબહેન એક સ્ત્રી હોવા છતાં સ્પષ્ટ શબ્દોમાં પરખાવ્યું, જો કીર્તિ વહુ, ભ્રૂણ પરીક્ષણ કરાવવું તો પડશે જ. મેં પણ વર્ષો પહેલા પરીક્ષણ કરાવેલું ત્યારે તો સગવડો પણ ન હતી તેમ છતાં શહેરમાં જઈ તમારા સસરાજીએ ડોક્ટરને પૈસા આપી પરીક્ષણ કરાવેલું અને પહેલી દીકરી હોવાનું માલુમ પડતા ગર્ભપાત કરાવેલો અને બીજી વખત આ હર્ષનો જન્મ થયો. તમારે પણ એમ જ કરવું પડશે. પ્રથમ દીકરી કોઈ પણ હિસાબે ન જોઈએ. કીર્તિએ હર્ષને પણ ખૂબ જ વિનવણી કરી પણ હર્ષના સ્વભાવમાં જ વિરોધ ન હતો. એ માતા-પિતાનો આજ્ઞાંકિત શ્રવણ બની અને કીર્તિને સમજાવવા લાગ્યો. અંતે હારી થાકી કીર્તિએ નમતું જોખવું પડ્યું અને ભ્રૂણ પરીક્ષણ કરાવ્યું અને પ્રથમ સ્ત્રી ભ્રૂણ હોવાની જાણ મળી. તુરંત સર્વેશ્વરભાઈનું ફરમાન પડ્યું અને ગર્ભત્યાગ કરાવવો પડ્યો. થોડો વખત આરામ કરવા તેણીને પિયર મોકલવામાં આવી. જ્યાં તે કેટલાય દિવસો સુન્ન થઈ પડી રહી અને રડતી રહી. તારામતીબેન એ સાંત્વના આપી, બેટા, આવી રીતે રડાય નહીં. હિંમત રાખ. ઈશ્વરની ઈચ્છા હશે, એમણે જે ધાર્યું હશે એ સારું જ થશે. રડમસ અવાજે કીર્તિ બોલી, મા, ખોટી સાંત્વના ના આપ. ઈશ્વરે મને બાળક આપ્યું પણ તેને ત્યજનાર આપણે માણસ જ હતા. માણસ કેમ સમજતો નહીં હોય? સ્ત્રી હોય કે પુરુષ, બાળક હોવું તે શું મહત્વનું નથી? જેને બાળક અવતરતું નથી તેને પૂછો બાળક માટે કેટલા ઝંખતા હોય છે. કીર્તિની તાર્કિક દલીલો સામે તારામતીબેનની સાંત્વના ઝાંખી પડતી હતી. દુ:ખનું ઓસડ દહાડા મુજબ સમય પસાર થતા કીર્તિ એમના દૈનિક જીવનમાં ગોઠવણી ફરી વર્ષ બાદ સારા દિવસો જવાનો અણસાર આવ્યો.
અને પહેલાની માફક જ રાગિણીબેને ગર્ભ પરીક્ષણની વાત મૂકી. કીર્તિના હૈયામાં ભડકો બેઠો કે ફરી સ્ત્રીબાળ હશે તો? કીર્તિએ પહેલા કરતાં બમણો વિરોધ કર્યો. કીર્તિ અને હર્ષના છૂટાછેડા સુધી વાત પહોંચી ગઈ પણ અંતે ભાનુશંકરનો પિતા તરીકે લાચાર વ્યક્તિ અને તેની આબરૂ માટે કીર્તિએ નમતું જોખ્યું. ગર્ભ પરીક્ષણનું પરિણામ ફરી એકનું એક સ્ત્રીબાળનું ભ્રૂણ હોવાનું માલુમ પડતાં જ ફરી ગર્ભપાત કરાવવો પડ્યો. માતૃત્વ ઝંખતી કીર્તિ સતત બીજી વખતના ગર્ભપાતના પરિણામે ભાંગી પડી હતી. પરિસ્થિતિ સામે લડવાથી પણ કોઈ ફાયદો ન હતો. સાસુ સસરાની વારસદારની અપેક્ષા, પતિની કાયરતા અને લાચાર માતા-પિતા કોઈનો સાથ મળી શકે તેમ ન હતો. પુત્ર પ્રાપ્તિની અભિલાષામાં હવે અંધશ્રદ્ધાનો ઉમેરો થયો હતો. વિવિધ દેવોની માનતા બાધાઓ રાખવામાં આવી હતી પણ જ્યારે માણસ કુદરતી વિરુદ્ધ જાય ત્યારે શું ઈશ્વરની કૃપા વરસે ખરી? હર્ષ અને કીર્તિના લગ્નને જોતજોતામાં દસ વર્ષ થઈ ગયા. કીર્તિના સ્ત્રીબાળના ભ્રૂણની જાણ થતાં સતત પાંચ વખત ગર્ભત્યાગ કરાવડાવ્યો. માતૃત્વ ઝંખતી કીર્તિને હવે ગર્ભ રહેવામાં પણ તકલીફ પડવા લાગી હતી. સર્વેશ્વરભાઈ શહેરના નામાંકિત ડોક્ટર ગુપ્તા વિશે માહિતીઓ એકત્ર કરી આવેલા. સાંભળો છો, નજીકના શહેરના ડોક્ટર ગુપ્તા બહુ જ મોટા અને હોશિયાર ગાયનેકોલોજિસ્ટની અપોઈન્ટમેન્ટ લીધી છે. હવે તો આપણે દાદા-દાદી બનશું જ અને આપણો વંશ વધારનાર આવશે. સર્વેશ્વરભાઈની વાત સાંભળી રસોડામાં કામ કરતી કીર્તિના મુખમાંથી શબ્દો સરી પડ્યા, દાદા-દાદી બનવાનો અવસર તો પાંચ વખત સાંપડેલો હતો જ ને? ડોક્ટર ગુપ્તાની અપોઈન્ટમેન્ટ મુજબ હર્ષ અને કીર્તિ શહેર તરફ જવા રવાના થયા. શિયાળાની સવારે ગુલાબી ઠંડીમાં બંને કારમાં ગુમસુમ બેઠા રસ્તો પસાર કર્યો અને ક્લિનિક પર પહોંચ્યા. ત્યાં પહોંચતા બહાર બેઠેલી નર્સે જરૂરી રિપોર્ટ કરાવવાની સૂચના આપી. આખો દિવસ પસાર થયા બાદ સાંજે તેનો વારો આવતા ડોક્ટર સાહેબની કેબિનમાં પ્રવેશ્યા. જરૂરી ચેકઅપ અને રિપોર્ટ તપાસી કહ્યું, મિસ્ટર હર્ષ, કીર્તિ હવે માતૃત્વ ધારણ નહીં કરી શકે. કીર્તિ અને હર્ષના કાને ડોક્ટર ગુપ્તાના શબ્દો પડતા ઠંડીની મોસમમાં પરસેવે રેબઝેબ થઈ ગયા. કીર્તિની આંખોથી અશ્રુધારા વહેવા લાગી. સતત પાંચ વખત ગર્ભત્યાગ કરાવ્યો હતો જેના લીધે કીર્તિનું ગર્ભાશય હવે ગર્ભધારણ કરવા સક્ષમ રહ્યું નથી. હર્ષને ડોક્ટર ગુપ્તાની વાત સાંભળી તેમના માતા-પિતાની વંશ વધારનારી ઘેલછાના લીધે કરાવેલ કૃત્યનો અફસોસ થતો હતો.
દવાખાનાની બહાર સૂર્યદેવતા તેમની ડ્યુટી પૂર્ણ કરી ઘર તરફ જઈ રહ્યા હતા. સાથે હર્ષ અને કીર્તિ પણ કારમાં બેસી તેના ઘર તરફ જવા નીકળ્યા. બંને પર વજ્રઘાત પડ્યો હોય તેઓની નજર મળી શકતી ન હતી. શબ્દો ભીતર ઊંડાણમાં ડૂબી ગયા હતા. થોડે આગળ રસ્તામાં શહેરની અંધારી ગલીમાં પસાર થતી વખતે કીર્તિને ઉકરડા પાસેથી કોઈ ભાગતા દેખાયું અને સાથે એક નવજાત બાળકને કચરામાં પડેલું પણ જોવા મળ્યું. કીર્તિ કાર રોકાવી ઉકરડા તરફ દોડી ત્યાં પડેલા બાળકને ઊંચકે છે. બાળકને કણસતું જોઈ તેણે ઓઢેલી ગરમ શાલથી લપેટી બાળકને છાતી સરસી ચાંપે છે. હર્ષ કાર બાજુ પર રાખી હાંફતા કીર્તિ પાસે પહોંચી પૂછે છે, અરે જો તો બાબો છે કે? ત્યારે કીર્તિની નજરનો તાપ હર્ષને દઝાડી દે છે. મારા સૂના માતૃત્વને ભરવા ઈશ્વરે વધુ એક મોકો આપ્યો છે, હવે તો પૂર્ણ થવા દો. હર્ષ આ વખતે કંઈ બોલી શકતો નથી. કીર્તિને મા અને હર્ષને પિતા બનવાનો અવસર મળ્યો હતો. બંને નવજાત બાળકીને સાથે લઈ ઘર તરફ જવા રવાના થાય છે. મનોમન બંને ખુશ હતા પણ બા-બાપુજી આ બાળકીને અપનાવવા દેશે? વર્ષોથી પડ્યા બોલ ઝીલનારો હર્ષ તેના બા-બાપુજીને મનાવી શકશે? પ્રશ્નો ઘણા હતા. પરિસ્થિતિ વિકટ બનવાની હતી. તેમ છતાં બંને બાળકી સાથે ઘરે પહોંચે છે. રાગિણીબેન કારનો અવાજ સાંભળી દરવાજા તરફ દોટ મૂકે છે. કીર્તિના હાથમાં બાળક જોઈ પ્રથમ તો દાદી બન્યાની સંવેદનાથી લાગણીવશ બને છે પણ બીજી જ ક્ષણે હર્ષ તરફ જોઈ, બેટા આ હર્ષ રાગિણીબેનને ઘરમાં અંદર તરફ દોરી જાય છે. સર્વેશ્વરભાઈ પણ કંઈ સમજી શકતા નથી. કીર્તિ બાળકીને લઈ રૂમમાં જતી રહે છે. થોડીવાર સાંકેતિક સંવાદો ચાલે છે અને અંતે સર્વેશ્વરભાઈ અકળાઈને, મને કંઈ કહેશો આ બધું શું ચાલી રહ્યું છે? આ બાળક કોનું છે અને આપણે ઘરે શા માટે લાવ્યા છો? ડૉક્ટર ગુપ્તા પાસે ગયા હતા કે નહીં? સર્વેશ્વરભાઈનો પડછંદ અવાજ સાંભળતા જ હર્ષના ગાત્રો શિથિલ થઈ જાય છે. તે કંઈ જ બોલી શકતો નથી. કીર્તિ રૂમની બહાર આવે છે, બાપુજી, તમારી પુત્રવધુ હવે ક્યારેય માતૃત્વ ધારણ નહીં કરી શકે તેવું નિદાન કર્યું છે શહેરના નામાંકિત ડૉક્ટર ગુપ્તા સાહેબે. કીર્તિના મુખમાંથી નીકળેલા ધગધગતા શબ્દો સર્વેશ્વરભાઈ અને રાગિણીબેનને હૈયે ડામ આપે છે. કાયરતા ખંખેરી હર્ષ પ્રથમ વખત બોલ્યો, બા, બાપુજી, વંશજ મેળવવાની આપણી ઘેલછાના લીધે કીર્તિ પાંચ વખત મા બનવા છતાં તેનો ખોળો સૂનો રહેશે પણ ઈશ્વરે કીર્તિ પર કૃપા વરસાવી ફરી એક વખત ખોળે બાળકી મોકલી છે. બરોબર ત્યાં જ રૂમમાંથી બાળકીનો રડવાનો અવાજ આવે છે.
રાગિનીબેન રૂમમાં બાળકી પાસે જઈ તેને હાથમાં લે છે અને ગળે વળગાડે છે. રૂમની બહાર ઊભા રહી જોતા સર્વેશ્વરભાઈ તરફ જોઈ રાગિણીબેને લાગણીવશ કહ્યું, વર્ષોથી સૂના આંગણા સૂના આપણા આંગણે બાળકીની કિકિયારી બોલી છે. આ અવસર હવે ન જવા દેતા. સર્વેશ્વરભાઈ અને રાગિણીબેનની શાન ઠેકાણે આવે છે. નવજાત બાળકીને હાથમાં લઈ દાદા દાદી બનવાની ઝંખના પૂર્ણ થતાં વંશજ મેળવવાની પાળી રાખેલી ઘેલછા અશ્રુ વાટે વહી જાય છે. સર્વેશ્વરભાઈ રૂમ બહાર આવી ફોન જોડે છે, હેલો, ભાનુશંકર તમે? ના ના અને હું દાદા બન્યો છું, મોં મીઠા કરાવો. તો મિત્રો, અંત સુધી બન્યા રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, તમને આજની વાર્તા કેવી લાગી કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.